નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કપુરાઈ ચોકડી પાસે જિલ્લા ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની સ્પીચ દરમિયાન ખટંબા ગામના સરપંચે ધારદાર રજૂઆત કરતા ભાજપના કાર્યકર્તાઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. વડોદરાના કપુરાઈ ચોકડી પાસે જિલ્લા ભાજપનું નવીન વંદે કમલમ કાર્યાલયનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની સ્પીચ ચાલતી હતી ત્યારે ખટંબા ગામના સરપંચ રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. સરપંચ કમલેશે ખટંબા ગામમાં સરકારી શાળા ન હોય શાળા બનાવવાની ધારદાર રજૂઆત કરી હતી. ખટંબા ગામના સરપંચ અને ભાજપના કાર્યકર્તા કમલેશે ભાજપ કાર્યાલય બની ગયું, હવે સરકારી શાળા પણ બનાવી આપો તેવી માંગ કરી છે. ત્યારે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સ્કૂલ બની જશે તેમ જણાવ્યું હતું. તે ઉપરાંત સ્કૂલની વારંવાર રજૂઆત કરવામાં આવતા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે એક વખત કહ્યું ને તેવો ઉત્તર આપ્યો હતો.
પાટીલ સાહેબ, ખટંબામાં સ્કૂલ નથી, એ સ્કૂલનું બી કહી દો.
કઈ વાંધો નહીં, સ્કૂલ પણ બનાવી દઈશું ચોક્કસ.
સ્કૂલ એક વર્ષથી કમ્પ્લેન કરું છું મેં.
કઈ વાંધો નહીં, જલ્દીથી કરાવી દઈશું. સ્કૂલનું પણ આયોજન કરાવી દઈશું.
ખટંબામાં બિલકુલ સ્કૂલ નથી, એ સ્કૂલ વગર બધા પ્રાઇવેટ.
એક વાર કહો ને તમને, પછી તમે.
ભાજપના અન્ય કાર્યકરો સરપંચને પકડીને કાર્યક્રમની બહાર લઈ ગયા હતા, જે બાદ સી આર પાટીલે ફરી સ્પીચ શરૂ કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.